જય માતાજી ડાયરાન, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર નવા ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી અમે કોઈ પણ વિડીયો નાખીએ મિત્રો, ડાયરેક્ટ તમારા ઘરે આવી જાય. આની કિંમત છે 1,40,000 રૂપિયા. 5 લીટર દૂધ, 7 દિવસની વિયાણલ છે. ટોટલ જવાબદારીથી દેવાની છે. બાકી ભેંસમાં કાંઈ ઘટે એમ નથી. બાકી મિત્રો, તમારે રૂબરૂ જઈ અને ભેંસ જોઈ લેવી. અને મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ઉપર નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી અમે કોઈ પણ વિડીયો નાખીએ તો ડાયરેક્ટ તમારા ઘરે આવી જાય. ચેનલ સબસ્ક્રાઈબ કરેલ હશે, તમારા બજેટમાં ભેંસ હોય તો ડાયરેક્ટ તમને ખબર પડી જાય. આના પછીને આપણે આ છે, આ ભેંસ પાડા ઉપર દવા દઈએ છે. કિંમત 1,20,000, એમાં માન થઈ જશે. 7 દિવસની વિયાણેલી, અટાણે હાજરમાં 5 લીટર દૂધ, 5 લીટર દૂધ છે. તાલુકો ભાણવડ, જિલ્લો દેવભૂમિ દ્વારકા, ગામ મોટ પર તમને આ જોવા મળશે. ટોટલ જવાબદારીથી આનો આ પાડો છે આ. આના પછીને આપણે આ છે ભેંસ. આના પછીને આપણે આ ભાઈને છેલ્લા 72,000 લેવા છે. આ ભેંસના ગામ છે મહાદેવિયા. ટોટલ જવાબદારીથી ભેંસ દેવાની છે એવું ભાઈનું કહેવાનું છે મિત્રો. બાકી તમારે રૂબરૂ જઈ અને ભેંસ જોઈ લેવી, ટોટલ જવાબદારી દેવાની છે. બાકી હું તમને ભાઈના નંબર આપી દઈશ, તો ત્યાં તમે ભાઈનો કોન્ટેક કરી લેજો. ટોટલ જવાબદારી ભેંસ દેવાની છે એવું ભાઈનું કહેવાનું છે. બાકી એના પછીને આપણે આ છે એડ્રેસ દેવભૂમિ દ્વારકા, જિલ્લો અને તાલુકો કલ્યાણપુર, ગામ ખીજદડ. એક દૂધ એક ટાઈમનું 6.5 લીટર છે. આખા દિવસનું 12થી 13 લીટર દૂધ, 15થી 17 દિવસની વિયાણલ છે મિત્રો. ટોટલ જવાબદારી દેવાની છે. બાકી તમારે બધી ભેંસો રૂબરૂ જઈને મિત્રો જોઈ લેવી. ભેંસોમાં કાંઈ ઘટે એમ નથી. બાકી તમારે રૂબરૂ જઈને જોઈ લેવી ને મળીએ નવા વિડીયો સાથે. જય માતાજી.